નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 31/12/2023. આજે આપણે આવ્યો છે અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના સાલાસર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે શક્તિસિંહ ચુડાસમા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આપણે જીરુનો પાક છે અને એની અંદર આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે શક્તિસિંહનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
ચુડાસમા શક્તિસિંહ રાજેન્દ્રસિંહ, ગામ સાલાસર, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
8780150557.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી-વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. શક્તિસિંહ, આપણે કેટલા વીઘામાં જીરું છે આપણે?
આ મારે 34 વીઘામાં જીરું છે.
હા, ટોટલ આપણે તમારે કેટલા વીઘામાં?
મારે 50 વીઘાનું જીરું છે ટોટલ.
બરાબર છે. હવે આ નજરે દેખાય આપણે આ કઈ વેરાયટી છે આપણે?
આ નિગમનું ગુરાબીન.
ગોરાબીન, બરાબર છે.
હા,
અને એકંદર આપણે વીઘા દીઠ કેટલા બીજની જરૂર પડે છે આમાં આપણે?
આમાં 2.5થી 3 કિલોની.
2.5થી 3 કિલો, બરાબર છે. હવે પાયાના ખાતરમાં તમે શું નાખેલું છે આમાં?
મેં આમાં 20-20-13 અને ફાડા ડાળ 5 કિલો લેખે આપેલું છે વીઘે પાયાની અંદર.
એ પાયાની અંદર આપેલું છે, બરાબર છે. તો આજે આપણે આ જીરો કેટલા દિવસનું થવા આવ્યું છે આપણે?
મારે આ 45 દિવસનું થવા આવ્યું છે આ જીરું.
ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે જીરો 45 દિવસનું થવા આવ્યું છે. તો આની અંદર આપણે પી-વન જે છે એ ક્યારે આપેલું છે આપણે?
મેં આમાં પી-વન 20 દિવસ પહેલાં આપેલું છે.
બરાબર છે. પંપે કેટલા ml નાખ્યું હતું આપણે આમાં?
પંપે 40 ml.
બરાબર. હવે તમારા શબ્દોમાં જણાવો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આમાં આપણે?
મને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે આમાં, અને હજી મારે છેલ્લે લગી આ પી-વન તો વાપરવાનું જ છે.
હા, બરાબર છે. રિઝલ્ટમાં ખાસ કરીને શું આપણે સુધારો લાગે જીરોમાં?
મારા સુધારામાં હાઇટ જીરાની સારી છે. મારે આમાં જીરું 3 દાણ થઈ ગયું છે, પોર જ જીરું હતું, બરોબર.
હા, બરાબર છે,
અને હજી આમાં મારે હુકારાનો પ્રશ્ન નથી આવ્યો.
બરાબર છે. 100% ખેડૂત મિત્રો, જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. બીજું આમ છોડની જે છે હાઇટ આપણે વૃદ્ધિ વિકાસ એવો કેવો થવો છે? લીલો છોડ આપણે કેવો થવા મળ્યો?
લીલો છોડ તો મીટો જ નથી મારે.
હા
મારે છોડમાં પીળાશ પડી નથી કંઈ, અને વૃદ્ધિ માટે બહુ સારું છે આ.
હા, બરાબર છે. વૃદ્ધિ માટે સારામાં સારું ખેડૂત મિત્રો.
સારું.
અને આની સાથે આપણે બીજી કઈ તેમ દવાનું મિશ્રણ કર્યું હતું જે આપણે સુશિયા પ્રકારની જીવાત માટે કઈ નાખી હતી આપણે?
આમાં મોનો નાખ્યું હતું એક મેં, અને એક પાવડર નાખ્યો હતો
હા હા, જે ફૂગનાશક પાવડર કયો નાખ્યો હતો આપણે એમાં? એન્ટ્રાકોલ.
એન્ટ્રાગોલ્ડ.
ખેડૂત મિત્રો, બાયર કંપનીનું જે એન્ટ્રાકોલ આવે એ પી-વન અને સાથે મોનો, આ ત્રણના જે છે સ્પ્રે કરેલા છે અને રિઝલ્ટ આપણે સામું છે કે જબરજસ્ત એનાથી જીરુના પાકમાં છે એ આપણે રિઝલ્ટ મળ્યું. હાઇટ એટલી સારી થઈ ગઈ છે. હવે આખું જીરું છે આખું ક્યારે જ ઉભરાઈ ગયા, આપણે દેખાઈ આવે છે આપણે નજર આમ તે 45 દિવસનું જીરું છે થઈ ગયું છે અને ખૂબ સારું પરિણામ જે છે P1થી આપણને મળેલું છે. હવે અમારી સાથે વિરેન્દ્રસિંહ છે, એમને પણ પૂછીએ. વિરેન્દ્રસિંહ, આપણને આ ફિલ્ડમાં કેવું લાગે છે આપણને?
ફીલ્ડમાં બહુ સારું જીરું, કુણપમાં એવું છે અને વૈદમાં એવું છે.
હા, બરાબર છે.
વિકાસ બહુ સારો છે.
વિકાસ સારો છે આપણે.
હા.
બરાબર છે. એક આપનો પરિચય આપો અને આપને જીરું કેવું લાગ્યું છે?
દિવ્યરાજસિંહ જનકસિંહ ચુડાસમા.
હા,
જીરું બહુ સારું છે અને હું પી-વનનો ઉપયોગ કરું છું.
બરાબર છે.
અને થ્રિપ્સનામાં 2 દિવસમાં થ્રિપ્સ વહી ગઈ છે પી-વન છાંટવાથી.
બરાબર. તમારે કેટલા વીઘામાં જીરું છે આપણે?
મારે છે 35 વીઘાનું.
35 વીઘાનું.
હા.
ખેડૂત મિત્રો, સાલાસર ગામમાં છે જબરજસ્ત છે આ વર્ષે જીરુંનું જે છે વાવેતર થયેલું છે અને આપણને ખ્યાલ છે કે ચાલુ વર્ષમાં છે એ જીરાનું જે છે બમ્પર જે વાવેતર આપણા સૌરાષ્ટ્રમાં છે થયેલું છે અને એવા જીરાના પાકની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નું છે જબરજસ્ત છે પરિણામ મળેલું છે આપણે. બીજું ખાસ ખેડૂત મિત્રો, પી-વન જે છે ડુપ્લિકેટ મળ્યું છે, માર્કેટમાં જે છે ભળતા નામથી મળી રહ્યું છે. તો તમે જે છે ખાસ આપણું જે આવે પી-વન એ સીતારામ એગ્રોનું આપણે જે આવે છે સીતારામ ઓર્ગેનિક ફાર્મનું, એનું જ ખરીદવાનો તમે આગ્રહ રાખજો. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માગો છો કે કેવી દવા આવે આપણે?
ના, પી-વન દવા બહુ સારી આવે.
હા
મેં 45 દિવસનું જીરું થયું છે, હજી આમાં એક જ છંટકાવ કર્યો છે.
હા, બરાબર છે, બરાબર.
હજી કાલે આમાં બીજો છંટકાવ આવવાનો છે.
હવે અને આપણે પિયત કેટલા આપેલા છે આમાં?
આમાં પિયત મેં 4 આપ્યા, 3 પાણે ઉગાડ્યું અને એક હવે પાયું છે.
બરાબર છે. અને હવે આમાં એવરેજ આપણે છે ઉત્પાદનમાં આપણે કેટલું મળતું હોય છે વીઘા દીઠ આપણે?
વીઘા દીઠ આમાં 8થી 10 મણ અમારે આવે છે.
બરાબર છે.
લ્યો.
અને કાળી ચરમીનો તમારે જે છે પ્રભાવ કેવો રહેશે દર વર્ષે આમાં?
અમારે કાળી ચરમીનો અમારો પ્રભાવ રહેશે, પણ આ વખતે હજી મારે નથી આવ્યું કંઈ.
રહેશે ને? બરાબર છે. ખેડૂત મિત્રો, કાળી ચરમી માટે છે ગેલેલીઓ દવા આવે જે જબરજસ્ત છે. તમે આની અંદર છે એડવાન્સમાં છાંટજો, જેથી કરીને એની અંદર નહીં આવે. જેટલા આપણે આગોતરું આયોજન કરશું એટલું જીરું જે છે આપણું સારું થશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.